દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેને બનાવવા માટે લગભગ ત્રણ હજાર કરોડનો ખર્ચો આવ્યો, પરંતુ આટલા મોટા સ્ટેચ્યુને કેવી રીતે બનાવવામાં આવ્યું હશે, આવો જાણીએ આજના વિડીયોમાં. ભારતના સ્વતંત્ર સંગ્રામમાં એક મુખ્ય જવાબદારી નિભાવનારા એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ, જેઓ ભારતના પહેલા ગૃહમંત્રી અને ઉપ પ્રધાનમંત્રી હતા. આઝાદી સમયે લગભગ પાંચસો ને પાસઠ રાજાઓ હતા અને આ બધા જ રાજાઓ તેમના વિસ્તારમાં શાસન કરતા. આ રાજાઓને એક જૂથ કરવા જરૂરી હતા, કેમ કે તેઓ આગળ જઈને પોતાનો દેશ પણ બનાવી શકતા હતા અને ભારત દેશના ઘણા એવા ટુકડા પણ થઈ શકતા હતા. તે સમયે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ, જેમણે ભારતના એક એક રાજાઓ અને નવાબો સાથે મળીને વાત કરી કે તે ભારત દેશ સાથે જોડાય, જેથી ભારત દેશ એક થાય. પાંચસો ને પાસઠ રાજાઓ હતા અને આ બધા જ રાજાઓને મનાવવા જે કોઈ સરળ વાત ન હતી, જ્યાં ઘણા રાજાઓને ઊંચી પોસ્ટ પણ આપવામાં આવી હતી, પરંતુ અમુક રાજાઓ એવા હતા જે માનવા તૈયાર ન હતા. જેમ કે જુનાગઢના રાજા, જે જુનાગઢને પાકિસ્તાનમાં આપવા માંગતા હતા, કાશ્મીર જે એક અલગ દેશ બનવા માંગતું હતું અને હૈદરાબાદ પણ અલગ થવા માંગતું હતું. બીજી તરફ ભારત પાકિસ્તાનની બોર્ડરની પરિસ્થિતિ પણ ખરાબ થઈ રહી હતી અને આવા સમયે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ, જેમણે સમજદારી સાથે આ પરિસ્થિતિને શાંત કરી હતી. જો શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ના હોય તો દેશના ઘણા એવા ટુકડા પણ થઈ શકતા હતા. એટલા માટે એકતા શબ્દ તેમની નામ સાથે જોડવામાં આવે છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી, જેનો મતલબ છે કે એકતાની પ્રતિમા. બે હજાર દસમાં નરેન્દ્ર મોદીજી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવાનો નિર્ણય કર્યો હતો. બે હજાર અગિયારમાં સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય એકતા ટ્રસ્ટની સ્થાપના કરવામાં આવી, એટલે કે આ ટ્રસ્ટ આ પૂરા પ્રોજેક્ટને સંભાળશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને ગુજરાતના સરદાર સરોવર ડેમની સામે બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. ગુજરાત જે સરદાર વલ્લભભાઈની જન્મભૂમિ હતી અને સરદાર સરોવર ડેમ જેને બનાવવાનું તેમનું સપનું હતું. અને આપણે ગુજરાતના ભૂકંપનો નકશો જોઈએ તો મોટા ભાગના વિસ્તારોમાં ભૂકંપ આવવાની શક્યતા વધુ હતી, તેથી આ જગ્યાને પસંદ કરવામાં આવી. આ પ્રતિમાને એકસો બ્યાસી મીટર ઊંચી બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો અને કહેવામાં આવે છે કે ગુજરાતની વિધાનસભાની એકસો બ્યાસી સીટો છે, એટલા માટે આ આંકડાને પસંદ કરવામાં આવ્યો. આ ઊંચાઈ એકસઠ માળની બિલ્ડિંગ જેટલી છે. પ્રતિમાના નીચલા ભાગમાં પ્રવેશ દ્વાર, મ્યુઝિયમ અને લિફ્ટ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આ લિફ્ટ એકસો ને પાંત્રીસ મીટર ઉપર જશે. ત્યાં એક વ્યૂ ગેલેરી બનાવવામાં આવશે. ત્યાંથી સરદાર સરોવર ડેમ અને આજુબાજુનો વિસ્તારનો એક અલગ જ નજારો દેખાડવામાં આવશે. દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા બનવા જઈ રહી હતી અને આટલા મોટા સ્ટેચ્યુને બનાવવું જે કોઈ સહેલી વાત ન હતી. આ પૂરા પ્રોજેક્ટને એલ એન્ડ ટી કંપનીને સોંપવામાં આવ્યો હતો, પરંતુ સ્ટેચ્યુ માટે જે જગ્યા નક્કી કરવામાં આવી છે તે જગ્યા આટલો વજન ઉપાડી શકશે તે માટે ઘણા એક્સપર્ટ દ્વારા આ જમીનને જોવામાં આવી હતી. બે હજાર ચૌદમાં જમીન ઉપર કામ શરૂ થઈ ગયું હતું, એટલે કે જમીનનું લેવલ બનાવવામાં આવ્યું, જેના એક વર્ષ બાદ સ્ટેચ્યુ ઓફ યુનિટીના પાયાનું કામ પણ શરૂ થઈ ગયું હતું અને રાત દિવસની મહેનત બાદ એક મજબૂત પાયો તૈયાર કરવામાં આવ્યો. એકતાને ધ્યાનમાં રાખીને એક મિશનની શરૂઆત કરવામાં આવી હતી. એક એક ગામે જઈને ખેડૂતો પાસેથી લોખંડ જમા કરવામાં આવ્યું હતું. આ લોખંડ લગભગ એકસો પાંત્રીસ ટન હતું. તેને ઓગાળીને મજબૂત સળિયા બનાવવામાં આવ્યા હતા. એટલે કે એમ કહી શકાય કે આટલા મોટા સ્ટેચ્યુને બનાવવામાં ખેડૂતોનું નાનું એવું યોગદાન હતું. હવે વાત કરીએ સ્ટેચ્યુની ડિઝાઇન વિશે. સ્ટેચ્યુની ડિઝાઇનનું કામ રામ વી સુતારને સોંપવામાં આવ્યું હતું, જેઓ ભારતના પ્રસિદ્ધ શિલ્પીકાર છે. તેમણે ઘણા એવા સ્ટેચ્યુ પણ બનાવ્યા છે અને તેમને પદ્મભૂષણ એવોર્ડ પણ મળ્યો હતો. સ્ટેચ્યુની ડિઝાઇન માટે તેમણે સરદાર વલ્લભભાઈના ઘણા એવા ફોટા જોયા, તેમાંથી એક ડિઝાઇન તૈયાર કરી જેમાં સરદાર વલ્લભભાઈ સામે જોઈને ચાલી રહ્યા છે. આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જોઈએ તો એક પગ થોડો આગળ છે. સરદાર વલ્લભભાઈ કોટી પર શાલ રાખવાનું પસંદ કરતા અને આ જ વસ્તુ ડિઝાઇનમાં રાખવામાં આવી. ત્યારબાદ રામ વી સુતાર, જેઓએ ત્રણ મોડલ બનાવ્યા. પહેલું મોડલ ત્રણ ફીટનું, બીજું મોડલ અઢાર ફીટનું અને ત્રીજું મોડલ ત્રીસ ફીટનું હતું. આ બધા જ મોડલ બનાવવામાં તેમને લગભગ એક વર્ષનો સમય લાગ્યો હતો. દુનિયાની જેટલી પણ ઊંચી પ્રતિમા હતી તેમના પગ ઉપર કોઈ ના કોઈ કપડું રહેતું, જેથી કંપનીને પાયો બનાવવો સહેલો હતો. પરંતુ સ્ટેચ્યુ ઓફ યુનિટીની ડિઝાઇન જોઈએ તો બે પગ વચ્ચે જગ્યા હતી અને આ વસ્તુ કંપની માટે એક મુશ્કેલી બની ગઈ હતી. ત્યારબાદ કન્સ્ટ્રક્શન કંપનીએ બે મોટા કોલમ બનાવ્યા અને તેના પર મજબૂત સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું. આ સ્ટ્રક્ચર બનાવવામાં તેમને લગભગ એક વર્ષનો સમય લાગ્યો હતો. હવે વારો હતો છેલ્લી ડિઝાઇનનો. આ પેનલની મદદથી સ્ટેચ્યુને અંતિમ ડિઝાઇન આપવામાં આવશે. આ જે પેનલ છે તેને મજબૂત ધાતુથી બનાવવામાં આવે છે અને આ પેનલને માત્ર ફેક્ટરીમાં જ બનાવવામાં આવે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં મોટી અને મજબૂત પેનલની જરૂરત હતી. ભારતમાં પેનલની ફેક્ટરી તો હતી જ, પરંતુ તે એટલી મજબૂતાઈ ન આપતા અને આ એક મોટી પ્રોબ્લેમ બની ગઈ હતી. ત્યારબાદ આ પ્રોબ્લેમની સોલ્યુશન માટે ચાઇનાની ટીમને બોલાવવામાં આવે છે. તેમણે સરદાર વલ્લભભાઈના મોડલને થ્રીડીમાં સ્કેન કર્યું. ત્યારબાદ ભારતની ટીમ ચાઇનામાં પહોંચે છે. ચાઇનામાં એક કંપની છે જે પ્રતિમા બનાવવા માટે દુનિયામાં જાણીતી છે. જે મોડલને થ્રીડીમાં સ્કેન કર્યું હતું તે મોડલને એક કમ્પ્યુટરમાં નાખવામાં આવે છે અને તેનું એક નકલી મોટું મોડલ બનાવાયું. હવે આ નકલી મોડલના નાના નાના ટુકડા કરવામાં આવતા અને તેને રેતવાળા કન્ટેનરમાં નાખવામાં આવતા. ત્યારબાદ તે ટુકડા બહાર નીકાળીને તેમાં ઓગાળેલું મજબૂત ધાતુ નાખવામાં આવતું અને તે સુકાઈ જાય એટલે એક મજબૂત પેનલ બનીને તૈયાર થતી. અને આવી જ રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના બધા જ ટુકડાઓને અહીં બનાવવામાં આવતા. ત્યારબાદ આ બધા જ ટુકડાઓને ચાઇનાથી ભારતમાં ટ્રાન્સપોર્ટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ બધા જ ટુકડાઓને ક્રેનની મદદથી ઉપર લઈ જવામાં આવતા અને મજબૂત સળિયાથી તે ટુકડાઓને જોડવામાં આવતા અને આવી જ રીતે પૂરા સ્ટ્રક્ચરમાં આ બધી જ પેનલને લગાડવામાં આવી હતી. એકત્રીસ ઓક્ટોબર બે હજાર અઢારના દિવસે સરદાર વલ્લભભાઈની એકસો તેતાલીસમી જન્મ જયંતિના દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સ્ટેચ્યુની ઊંચાઈ એકસો ને બ્યાસી મીટર છે, જેમાં ચોવીસ હજાર પાંચસો ટન લોખંડ, સિત્તેર હજાર ટન સિમેન્ટ અને સત્તરસો ટન બ્રોન્ઝનો ઉપયોગ થયો. આ પ્રતિમા એકસો એસી કિલોમીટર પ્રતિ કલાકથી ચાલતી ઝડપી હવાઓમાં પણ આરામથી ઊભી રહી શકે છે. પ્રતિમાના ઉપરી ભાગમાં બસો ટન વજનવાળા ટ્યુન માસ ડેમ્પરને લગાડવામાં આવેલા છે. જ્યારે કોઈ ઝડપી હવા આ પ્રતિમાને હલાવવાનો પ્રયત્ન કરે છે ત્યારે આ ટ્યુન માસ ડેમ્પર હવાની વિપરીત દિશામાં ફરે છે અને પ્રતિમાનું બેલેન્સ બનીને રહે છે. આ પૂરા સ્ટેચ્યુને બનાવવા માટે લગભગ ત્રણ હજાર કરોડનો ખર્ચો આવ્યો. જ્યારે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ફરવા જાઓ છો તો સ્ટેચ્યુની નીચે એક મ્યુઝિયમ બનાવવામાં આવેલું છે. ત્યાંથી બે લિફ્ટ વ્યૂ ગેલેરી સુધી જાય છે. ત્યાંથી સરદાર સરોવર ડેમનો એક અલગ જ નજારો દેખાય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુ ઘણી એવી ફરવાની જગ્યા પણ બનાવવામાં આવેલ છે, જેમ કે ફ્લાવર ગાર્ડન, જેમાં દુનિયાના મોટા ભાગના બધા જ ફૂલો લગાડવામાં આવેલા છે. આરોગ્ય વન, જેમાં આરોગ્યને લગતી અલગ અલગ વનસ્પતિઓ લગાડવામાં આવેલ છે. જંગલ સફારી, જેમાં લગભગ પંદરસો થી વધુ પશુ પક્ષીઓ હાજર છે. પક્ષીઓને રહેવા માટે પણ એક અલગ જ સ્ટ્રક્ચર બનાવવામાં આવેલું છે. જંગલ સફારીની ખાસ વાત એ છે કે તેને પહાડ ઉપર બનાવવામાં આવેલું છે અને પ્રાણીઓને જોવા માટે કાચ પણ લગાડવામાં આવેલા છે. નાના છોકરાઓ માટે હિંચકા લપસણી અને ભારતનો સૌથી મોટો ભૂલ ભૂલૈયો પણ બનાવવામાં આવેલ છે, જેના થોડા આગળ ડાયનાસોર પાર્ક અને એડવેન્ચર માટે રિવર રાફ્ટિંગ પણ બનાવવામાં આવેલ છે. જ્યારે સાંજ થાય છે ત્યારે નર્મદા મૈયાની આરતી અને રાત્રે પાર્કમાં ઘણી એવી લાઇટ્સ પણ લગાડવામાં આવેલ છે અને પછી સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં લેઝર શો પણ કરવામાં આવે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી પહોંચવા માટે એકતાનગર રેલવે સ્ટેશન પણ બનાવવામાં આવેલું છે, જેનું કનેક્શન અમદાવાદ, મુંબઈ, દિલ્હી, વારાણસી, ચેન્નઈ સુધી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોવા માટે દરરોજ લગભગ દસ હજાર લોકો ફરવા આવે છે અને વેકેશનમાં આ આંકડો પચાસ હજાર સુધી પહોંચી જાય છે. આટલી ઘણી જગ્યાઓ બનવાથી અહીંના વિસ્તારમાં નોકરી અને રોજગારનું સર્જન પણ થયું છે. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશે આપનો શું વિચાર છે, જરૂરથી જણાવજો. મળીએ આગળના વિડીયોમાં.